વરસાદ ચાલુ થઈ ગયો સવારનો અમારે. જો માને હવાર થોડોક તડકો હતો, પણ જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો હરા મારો. સમજાઈ લ્યો, નેવા સુવા મળ્યા. જો વરસાદ કેટલો સારો પડવા મળ્યો. બાકી વરસાદ પડે છે હારા મારો. વરસાદની બહુ અત્યારે જરૂર નથી હોતો, વરસાદ ફૂલે ફૂલ પડે છે. આપણે કઈ નાતો ન પડાય વરસાદની, બરોબર છે. શું કરું ભાઈ, વરસાદ પડે છે, ભૂકા કાઢ નાખ્યા વરસાદ તો. ચાલુ ને ચાલુ વરસાદ, કઈ રીત હોય ને વરસાદ પણ કઈ જોવો તો ખરા, કેટલો વરસાદ પડે આમ જુઓ. એટલો બધો વરસાદ આપણે કઈ જરૂર છે? જરા કઈ જરૂર નથી, તોય વરસાદ આવે છે. આપણે કઈ ના તો પડાતી નથી ભાઈ. લગભગ સવારનો વરસાદ ચાલુ છે. સવારનો થોડો ધીમે ધીમે ચાટા ચાટા, અત્યારે થોડો વધવા માંડ્યો વરસાદ. શું કરું બોલો, આવ્યા જ રાખે જ નકરો વરસાદ. વરસાદ નકરો આવ્યા જ કરે કરે. હું આમાં માણા હમણાં મોસમ આંબી જાય માણા લગભગ. ઓલે કેવી માંડવી ઉપાડવાની બધું, મોસમ આંબી જાય. અમે જોવા વરસાદ થાય પડતું કરે. આમ તો પાણી પાણી થઈ ગયું. પાણી પાણી એટલે કેમ નેવા શું હમણાં બહુ એટલો બધો વરસાદ કે જોરદાર નથી, પણ આવે છે વરસાદ, બીજું કઈ નહીં. કરવું હું આમાં? જો જો આમ જો પડે ને વરસાદ ભાઈ, જો ચાલુ થઈ ગયો વરસાદ. શું કરવું આમાં બોલો? લા ગાજવા મીડો, આ બાજુ ગાજવા મીડો, ઓલી બાજુ ગાજવા મીડો, બહુ બાકી ગાજે અત્યારે. કાંઈ નહોતું એમાંથી ચાલુ થઈ ગયું ગાજવાનું. શું કરું બાપા આમાં? જો ને આ વરસાદ ચાલુ થઈ ગયો, આ ગાજવાનું ચાલુ થઈ ગયું. હમણાં લગભગ નદી આવી જાય. મારે ઓલી બાજુ ગામમાં જવું તો જવું કેમ? કઈ રીતે ગામમાં જવું ઓલી બાજુ સાઈડ? હં, ગામમાં જવું કઈ રીતે મારે? એ ઓલી બાજુ મારે નદી આવી જાય. પુલ બનતા બનતા રહી ગયું. પુલ એકાદું બની ગયું તો સારું હતું ગામની જવાનું, બરોબર છે ને? એ ગામમાં ઉપર થઈને પુલ ઉપર થઈને વ્યાજ હતો. હવે પુલમાં વાંધો પીડ્યો, ન બન્યું.